જય ગિરનારી. આ બધા સાય લેવર છે જો.
એક ટાઈમ ખાવાનું હોય નહીં તો હાલે, પણ સાત તો જોઈએ હો મિત્રો.
જય ગિરનારી. બાપુ જય ગિરનારી.
ઓમ નમો
કેમ છો? હારું. તો જય ગિરનારી મિત્રો. તો અમે અત્યારે પરકમ ચાલુ થઈ ગઈ છે અમારે ફરવામાં. તો બન્યા રહેજો વિડીયોમાં, આગળ જે જે અપડેટ હશે એ તમને બતાડી. તો અત્યારે જો એક્ઝેક્ટ અમે ગેટવે પૂગ્યા છે. તો મિત્રો અત્યારે અમે પેલો પડાવ ઉતરી ગયા છે અને હવે આગળ જો હાલ જ જાય છે. પબ્લિક તો તમે જોઈ શકો છો કેટલી પબ્લિક છે મિત્રો. જો અમારા જગાભાઈ, જગાભાઈ જય ગિરનારી બોલાવી નાખો.
જય ગિરનારી.
તો તમે જોઈ શકો છો પબ્લિક. તો મિત્રો આ અમારા મિત્રો આગળ જાય છે ને અમારા બીજા બીજા મિત્રો પાછળ છે, તમને બતાડો આગળ. અમારા જીગાભાઈ છે. જીગાભાઈ કેમ છે?
મજામાં.
ને અમારા મનીષભાઈ ને જો આગળ આવે છે, તમે જોઈ શકો છો. જય ગિરનારી.
જય ગિરનારી.
આ બધા અમારા બ્લોગર મોટા મોટા, તમે જોઈ શકો છો.
નાથળનો વિપ્લો ને
આ અમારા નાથળના વિપુલભાઈ. વિપુલભાઈ કેમ છે? જય ગિરનારી.
જય ગિરનારી ભાઈ. આ બધા બહુ મજા આવે, હવે આગળ જતા ખબર પડે.
કેમ આવે આ વખતે મજા કેવી આવે મિત્રો? ટ્રાફિક ટ્રાફિક નથી એટલે આનંદ જ આવે છે ફરવાની, એન્જોય ફૂલ કરીએ.
ને તમે ગિરનારની પરિક્રમા કરવા આવ્યા કે નહીં કોમેન્ટમાં જરૂર જણાવજો.
હા, ને આગળ જો આગળ છે એટલી પબ્લિક જોઈએ એટલી નથી.
જય ગિરનારી.
જય ગિરનારી,
ભારત માતા કી ભારત માતા કી જય ગિરનારી.
જય વંદે વંદે જય ગિરનારી.
જય ગિરનારી.
તો મિત્રો થોડાક આગળ બેઠા હતા તો નદી આવી ગઈ, તમે જોઈ શકો છો નદી. મિત્રો બધા જાય છે, ટ્રાફિક તો બોટ તમે જોઈ શકો છો.
કાઢવા પડશે.
હોમ પાણી આમાં નહીં કઈ જવાય.
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
તો મિત્રો અત્યારે અન્નક્ષેત્ર આવી ગયું છે. તો અન્નક્ષેત્ર અમારા માણસો બધા જો પ્રસાદી લેવા જાય છે. અલા અહીંયા લાઈનમાં તમે કેમ છે? એલા
મફતમાં જમવાનું મળે છે ભાઈ, ક્ષેત્રમાં આવો ને.
મફતમાં મફતનું મળે એટલે તમે મૂકો ને એમને. હે તો મિત્રો અહીંયા અન્નક્ષેત્ર છે, આગળ પ્રસાદી લઈને તમને બતાડીએ. તો અત્યારે અમારા માણસો જો બધા અહીંયા સા ને ગાંઠિયા ને બધું ખાય છે. હું જીગાભાઈ
ચા વિના મને સેન પડે નહીં.
શું વાત છે? હા સા તો બતાડો, કેમ છે?
એકદમ જકાસ, એકદમ જકાસ.
હારો. તો મિત્રો હવે અમે નાસ્તો કરી લઈએ, પ્રસાદી લઈ લઈએ. અમારો મનીષભાઈ જે આવ્યા આગળ. મનીષભાઈ કેમ છે?
લાંબી હતી એલા ભાઈ.
લાંબી હતી તો આ નાની હતી, નાથી લઈ લે, અમે બધી નાથી લીધા. અમારા હરેશભાઈ જો અત્યારે ગાંઠિયા ખાવાનું મેરસા ખાવાનું ચાલુ કરી દીધું.
આને વધારે આપે એટલે કે આ વધારે આપે એટલે કે.
જો આવા છે ગાંઠિયાની પ્રસાદીને. આ મફત નો બાળે ને તો જો બતાડી દો લા.
ચાય લવર હો, ચાય લવર, ચાય લવર. ચા વિના
જોયો આ બધા સાય લેવર છે જો.
એક ટાઈમ ખાવાનું હોય નહીં તો હાલે, પણ સા તો જોઈએ હો મિત્રો.
વાહ ભાઈ વાહ, જો આ ગાંઠિયા ને બાઠિયા ને મિત્રો સાથે જોયું મેરસું ફૂલ આનંદ. હે ભરતભાઈ કેમ છે? મોજમાં. અને મિત્રો જો સાતો જો મિત્રો ગરમા ગરમ હો.
બધા પચાસ પચાસ રૂપિયા દાન પેટીમાં નાખવાના છે આપણે.
હા
હા લઈ લેની હાલે. ના પણ નામે ડીશ આખી આમ જેમ ફેરવી નાખી દો.
તો મિત્રો અત્યારે અમે નાસ્તો કરી લીધો છે ને હવે આગળ જઈએ છીએ. આગળ તમે ટ્રાફિક તો જો મિત્રો, જો વાહ ભાઈ વાહ. તો મિત્રો અત્યારે અમે ઝીણા બાવન મઢીએ પૂગી ગયા છે. આ જો બધા પબ્લિક તો જો દર્શન કરવા જઈએ, તમને પાડી દર્શન કરાવીશું, તો બન્યા રહેજો આ વિડીયોમાં. તો મિત્રો અહીંયા ટ્રાફિક તો જો તમે જોઈ શકો છો, અહીંયા ઝીણા બાવાની સલેમ છે, તમે જોઈ શકો છો એ સલેમ છે. એમાંથી ઝીણા બાબા આમાંથી નીકળ્યા હતા સલેમમાંથી, પરસો આપ્યો હતો. તો ટ્રાફિક તો જો દર્શન કરવામાં અહીંયા. આ અમારા મિત્રો જો તે એ પણ વ્લોગિંગ ચાલુ કરી છે, એની ચેનલ નામ છે કાંઈ ખબર નથી. અહીંયા અખંડ ધૂણો છે ઝીણા બાબાનો, તમે જોઈ શકો છો. ટ્રાફિક તો જો બહુ ટ્રાફિક છે અત્યારે, તો આમાં કઈ દેખાતું નથી. બધા દર્શન કરે છે, જોઈ શકો છો મિત્રો. અત્યારે અમે ઝીણા બાપુના દર્શન કરી લીધા છે સલેમના ને બધીના, એ પણ તમને બતાડીશ. હવે અમે આગળ જઈએ છીએ. બાપુ જય ગિરનારી,
ઓમ નમો નારાયણ.
કેમ છો? સારું. તો ઝીણા બાપુ વિશે કાંઈક પાંચ શબ્દ કહું ને અમને, ઝીણા બાપુ વિશે.
બેટા, હું પહેલી પરિક્રમામાં આવેલો છું.
એવું છે?
હા, મને જીના બાપાનો અનુભવ નથી.
અનુભવ નથી. પહેલી પરિક્રમા છે એમ ને?
હા, પહેલી.
સારું સારું, જય ગિરનારી બાપુ. તો મિત્રો, આગળ આપણે જઈએ છીએ હવે, તો બન્યા રહેજો વિડીયોમાં.